બેટા, આ શું કર્યું?
સિગરેટ પીવું દાદા.
શા માટે?
આદત પડી છે.
શા આદત પડી?
શું કરું દાદા, ટેન્શન એટલો હમ મોથ, તો પછી એના માટે સિગરેટ પીવું.
શેનું ટેન્શન?
દેવું જોઈએ દસ લાખનું.
દસ લાખ દેવું છે? શેમાંથી?
આ સિગરેટો જ પીવામાં દસ લાખની સિગરેટો ફૂંકી વળ્યો.
ઓહો હો હો, તો બેટા સિગરેટ પીવાથી તારું એ દેવું નુકસાન ટેન્શન ઓછું થઈ જશે? કેટલી પીવી સિગરેટ?
સિગરેટ તો રોજની બસો ત્રણસો ની પી જવું.
ઓહો હો, તો દસ લાખ બસો કાલ પમદાર પછી દસ લાખ ચારસો. બેટા, એ તો તારું ઉપરથી નુકસાન વધતું જ છે, ટેન્શન વધતું જ છે. કોઈ ખારો કાર્ય કરો તો એનું પુણ્ય મળે, ના નુકસાન એ ના થાય અને આ શરીર હચવાઈ દે. કોઈ ખારું કામ કરો બેટા.
શરીરનું હા, તો શું સારું કોમ હું કરું?
કોઈ કૂતરા રોટલો બિસ્કીટ ને એવું નાખો.
એ તો કર્યું તું દાદા. હમણાં દસ દાડા પહેલા જે કૂતરા નખવા ગયો તો બિસ્કીટ જ, તે પૂંછડા ઉપર પગ પડ્યો, એ મારા આહારે લાદરું લઈ લીધું, વયકણ બચકું ભર્યું તો કફ દઈને આટલું મસ્ત કાઢી દીધું હતું. પ્લાસ્ટિક સર્જરી કરાઈ, બે લાખ રૂપિયા ખર્ચો થયો. ઓયથી ચોપડી ખોલીને ઓયકણ ચોટાડી જોવી. હા,
ના ના બેટા, નહીં જોયું. તો બેટા કૂતરો નહીં તો વાંધો નહીં, તો એક કામ કરો, ધાબામાં જઈને પક્ષીઓને ચકલોને દોણા બોણા નાખો.
એ કર્યું તું દાદા.
હા,
અમારે ચૌદ માળની બિલ્ડિંગ, તો મુએ કીધું પૂન કરું, ચકલો દોણા નાખું. તે સીડીએ ચડ્યો છેલ્લે ટેરેસ પર જવા, છેલ્લું પગથિયું બાકી હતું, દોણા નાખવા જતો તો પગ લપસ્યો, ચૌદમાં મારે તે સીધો નેચો અંડરગ્રાઉન્ડ પાર્કિંગમાં આવીને પડ્યો અને કોકની કાર લાગે ને એકડે સીધી પગ ઉપર સડી જઈ.
ઓહો હો,
બોલો, ભૂકા ગાઢીને આ ફ્રેક્ચર કર્યું, આ બધા મણકા તૂટી ગયા ને બધો નુકસાન આટલો થયો, ત્રણ ચાર લાખ રૂપિયા તો એમાં ઘૂસી ગયા મારે તો. બોલો,
એટલે આટલું બધું નુકસાન છે?
હા બોલો, હવે બીજું શું દૂન દોન ધરમ પૂન કરું કયો?
અલ્યા પણ બીજો કઈક બધો પૂન કરવાનો એવો જગ્યાઓ છે, એવી જગ્યાએ કરો, દેખાતો નથી.
તમે ટાઢા પડો કાકા, લાવજો બીડી. આ દોન ધરમ ચાલશે?
હા, હવે તને ખબર પડી બેટા, આવો પૂન કાર્ય આવો કરતા રહેવો છો
હા, તે ઓનાય નુકસાન નહીં પડે?
બેટા. આ તારી સિગરેટ રહી ને એને વધારે નુકસાન કરે, એમાં તમાકુ વધારે, આ બીડી ઓછી કરે.
હા, ઓછી કરે.
હા,
તો તો મતલબમાં શું કરવા, મારે સિગરેટ પીવાની કે નહીં પીવાની?
એ બેટા તારી મેટર, કોક કોક દાડો પીવે ચાલે, પણ આ નુકસાન તારે સિગરેટ વધારે કરે અને અમારા બીડી તો લોંગ ટાઈમ સુધી પછી નુકસાન કરે.
હા હા, એટલે અમે તમારે તો હવે જીભું છે બે ચાર મહિના, બે ચાર વર્ષ.
એ તારી મેટર હો બેટા. હા, એ વાત સાચી બેટા. અમે હવે બે ચાર મહિના પણ તમે તમારું હાથ છે આમ તો આમ નુકસાન કરે. એટલે માચીસ લે બેટા, અને આવો કાર્ય પાછો કરતા રહેજો હો.
હા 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 હા.
હા.
ડોહું એક બીડી પીવા આવ્યું તું ને કોઈ ગોળ ગોળ ફેવર્યો, દોન ધરમ ને પૂન ધરમ ને આ કરવા સીધે સીધું બોલી દીધું હોત તો બીડી ના પઈ ગયો હું. ખોટો ભાષણ આલીને ગયો. વાહ દાદા વાહ.